પરિસ્થિતિનો સામનો કરવા માટે મોકડ્રીલ અને તેમાંથી કેવી રીતે બચવું શું કરવું શું ન કરવું રેસ્ક્યુની કામગીરી કેવી રીતે કરવી વગેરેની પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવે છે જિલ્લા વહીવટી તંત્ર અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના આદેશ મુજબ આજ રોજ ચાણોદ મલ્હારરાવ ઘાટ ખાતે એનડીઆરએફની પીઆઈ અંકુશ શર્માની ટીમ દ્વારા મોકડ્રીલનું પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ હતી આમ મોકડ્રીલમાં આ વિસ્તારના જીઆરડી જવાન હોમગાર્ડ જવાનો પોલીસ સ્ટાફ આપદા મિત્રો તેમજ સ્થાનિક નાવિક મંડળના અને સ્થાનિકો દ્વારા આ તાલીમ પ્રત્યક્ષ લેવામાં આવેલ છે અને તેઓને રેસ્ક્યુની પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે કેવી રીતે બચાવ કામગીરી કરવી વગેરેની પણ પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ છે કુલ મળીને સાહીઠ જેટલા શિક્ષાર્થીઓએ આ તાલીમમાં ભાગ લીધેલ હતો